છોટાઉદેપુર પાસેના સિંહાદા ગામે જૈનોના વીસમા તીર્થંકર ભગવાન મુનિસુવ્રત સ્વામીનો રંગે ચંગે શહેરમાં પ્રવેશ કરાવવામાં આવ્યો હતો. જૈન મુનિરાજ જીતેન્દ્ર વિજયજી તથા ધરણેન્દ્ર વિજયજી મહારાજે નિશ્રા પ્રદાન કરી. સિંહાદા ખાતે આવેલા શ્રી મુનિ સુવ્રત સ્વામી ટ્રસ્ટના પ્રમુખ જયેન્દ્રભાઈએ જણાવ્યું હતું કે જૈનોના વીસમા તીર્થંકર ભગવાન મુનિસુવ્રત સ્વામીનો ધામધૂમથી નગર પ્રવેશ કરવામાં આવ્યો હતો. દરમિયાનમાં જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આ પ્રસંગે વડોદરાથી પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારી, દેવાંગભાઈ ગાંધી, શૈલેષભાઈ શાહ તથા દિલ્હીથી પણ ભક્તો ખાસ પધાર્યા હતા. પ્રતિમા વાજતે ગાજતે પધરાવી છે. તેનો પ્રતિષ્ઠા મહોત્સવ નવમી મેના દિવસે ગચ્છાધિપતિ આચાર્ય નિત્યાનંદ સુરી મહારાજ તાજેતરમાં ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યા બાદ પહેલીવાર ગુજરાતમાં પધારવાના છે. ગુરુદેવ સાથે મોક્ષાનંદ વિજયજી મહારાજ પણ પધારશે અને તેમની શુભ નિશ્રામાં ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે. દરમિયાનમાં પુણ્ય પવિત્ર જૈન સંઘ હરણી રોડના ટ્રસ્ટીઓએ ધર્મસૂર્ય સમુદાયના આચાર્ય લલિત સેન સુરી મહારાજ તથા મુનિરાજ જીતેન્દ્ર વિજયજી મહારાજને ચાતુર્માસ પધારવા વિનંતી કરી હતી, જેમાં સાહેબ પચીસમી એપ્રિલે સાલપુરા ખાતે આચાર્ય ઇન્દ્રદીન સુરી મહારાજ તથા આચાર્ય રત્નાકર સુરી મહારાજના ગુરુ મંદિરની સાલગીરી પ્રસંગે ચાતુર્માસ પ્રવેશની જય બોલાવવાની અનુમતિ આપી હતી, એમ પુણ્ય પવિત્ર જૈન સંઘના પ્રમુખ પરેશ કોઠારીએ જણાવ્યું હતું.
હા હા બધા હા હા બધાને છૂટા કરીને છે ને બધાને છૂટા, હા, વીસ વીસ બધાને આપી દો.
આપી દેજો બધાને. ઈચ્છામી ખમાસમણો વંદેવ જાવણી જાય. ચયણમ પ્રકાશો.
આમાં એવું છે કે ગુરુદેવ છ સાત તારીખે અહીંયા પ્રતિષ્ઠા માટે મુંબઈથી વિહાર કરીને પધારે છે અને સાત તારીખે પ્રવેશ થશે અને આઠ તારીખે અહીંયા પ્રતિષ્ઠા છે. આઠ પાંચ આઠ અને નવ નવ તારીખના જે અહીંયાથી ગામ અસાર છે ત્યાં પ્રતિષ્ઠા થવાની છે, પણ સાત તારીખના અહીંયા વિહાર કરીને પ્રવેશ સિહાદા ગામમાં થશે અને પછી આઠ તારીખે પ્રતિષ્ઠા કર્યા બાદ સાંજના વિહાર કરીને અસાર ગામમાં જશે અને ત્યાં નવ તારીખે પ્રતિષ્ઠા છે. શિખર જિનાલય મંદિર દેરાસર બન્યું છે ત્યાં પણ પ્રતિષ્ઠા છે અને આગામી કાર્યક્રમ પછી ગુરુદેવ આગામી બતાવશે.
બોલો જીન શાસન દેવ.
સિહાદા બાદ સિહાદા ગામ સિહાદા ગામ મુનીશ્વર સ્વામી જૈન સંઘ અને સિહાદા બાગ સિહાદા ગામે સિહાદાબાદ ગામે આપના ધરણેન્દ્ર વિજય મહારાજ સાહેબની પરમ જન્મભૂમિ, એટલે કે એમના માતા એમની જન્મભૂમિ અને માતુશ્રી બંસીબેન, અને એ રીતે એમની જન્મભૂમિની અંદર સરસ મજાનું જિનાલય નિર્માણ પામ્યું છે, ગૃહ મંદિર.
શિવાજી
અને જેનો આજે મંગલમય મુનીશ્વર પરમાત્માનો એટલે પ્રતિ એટલે કે આજે પ્રવેશ હતો અને તે સુંદર રીતે પ્રવેશ રહ્યો હતો. અને તેમાંથી આપને દિલ્હીથી સુમન સુમન સુમની જૈન પધાર્યા હતા અને ઈશ્વરભાઈ વડોદરાથી અને હા હા
સુમનીષ જૈન, ઈશ્વરભાઈ વડોદરા, નરસિંહભાઈ,
પરેશભાઈ કોઠારી,
હા,
ઈશ્વરભાઈ અને તેમાં પરેશભાઈ કોઠારી પણ હાજરી આપી હતી અને પધાર્યા હતા.
પરેશ કોઠારી,
અને એ સિવાય અહીંયાના ગામના પણ જે પ્રમુખ શ્રી જયેશભાઈ તેમજ મંત્રી શ્રી મિનેશ મિનેશભાઈ પણ મિનેશભાઈ રાઠવા પધાર્યા હતા અને સુંદર રીતે ભાગ ભજવ્યો હતો અને સુંદર રીતે ઇન્વોલ્વ થઈને લાભ લીધો હતો.
ગામના પ્રમુખ પ્રમુખ જયેશભાઈ, મંત્રી મિનેશ મિનેશભાઈ,
અને સુંદર રીતે કિરણભાઈ પણ લાભ લઈને સુંદર રીતે આ પ્રવેશની અંદર પધારી અને શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી હતી.
કિરણભાઈ.
અને તેમાં વડોદરા પુણ્ય પ્રતાપ જૈન હરણી રોડ, પુણ્ય પવિત્ર જૈન સંઘ હરણી રોડ, અને ત્યાંથી પણ આપના ટ્રસ્ટીગણો પધાર્યા છે.
પુણ્ય પવિત્ર જૈન સર.
અને આપના દીપકભાઈ વડોદરા, દીપક દીપકભાઈ શાહ એ પણ પધારીને ખરે ખરેખર સુંદર મજાની હાજરી આપીને આ પ્રતિષ્ઠા એટલે કે આ પ્રવેશ પ્રસંગે પધારીને ખરેખર શાસન શોભામાં અભિવૃદ્ધિ કરી છે. અને આ આપનો જે સંઘ નૂતન છે એ આ સંઘ સદાને માટે પરમાત્મા મુનીશ્વર દાદાની કૃપા પામીને અને શનિની પનોતીઓ દૂર થઈને આપનો શ્રી સંઘ ફલે ફાલે અને સમૃદ્ધિને પામે અને શાસન શાસનદેવ ખૂબ જ આ સંઘને ખૂબ જ આગળ બળ આપે અને નવી નવા કાર્યોની સિદ્ધિ થાય એ જ મંગલ કામના કામના સાથે હા.
બોલો જીન બોલો જીન શાસન દેવ.